वीडियो बना रहे हैं और मिताली बहुत से वीडियो बना रही है और मैं भी बोल रही हूँ A B C D A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. A A for A for tiger, Y N for monkey, one seven O four umbrella, umbrella.
ને બાપ દીકરી બંને અને છોકરી કે દોડો મારી પાસે અને ફૂલ હાથી ગયા. અને અત્યારે જો હાવ શાંત વાતાવરણ છે. અને હમ તો મિત્રો તમે જોઈ શકો છો કેવો અવાજ આવી રહ્યો છે અને તમે જોવો તો કેવો ફાટો. મારા પરિવાર તરફથી તમને બધાને હેપી દિવાળી. તો તો હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં ને? આજ ફરીવાર સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો આજે બનાવવાનું છે આપણે ચોળાફળી. તો હું ને મારી દીકરી બે ચોળાફળી બનાવીએ છીએ. જો તો આ છે ચોળાફળી. અને જો આને તો એટલે કે હું બનાવી નાખું, હું બનાવી નાખું, હું બનાવવું છે બેટા?
સોરા ફરીએ પછી છે ને મારા પપ્પાને બે બનાવી છે, પછી તમને મળવી
હા હા, તો હું ને મારી શ્રેયાંશી બનાવી છીએ ચોળાફળી. ના જો હજી એક બનાવી છે, ખાવા માંડી. કેવી છે? હે
મળતા.
મસ્તીની. તો જો તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું છે અને એ અમારે કાચી કાચી થોડીક ખાઈ ગઈ, થોડુંક તેલ આવ્યું તે કાચી કાચી ખાવા માંડી છે. અને આપણે જે લીધું હતું એ આ લીધું હતું ઓફિસેથી આપણે જે ચોળાફળી સેન સેનિસ્કો ની પાર્સલ આપણે એ તૈયાર જ આવે છે, જે ચોળાફળીનું પેકેટ એ આપણે તૈયાર જ લીધું હતું. અને ચાલો હવે આપણે બનાવીએ ચોળાફળી. તો જુઓ તો તેલ આપણું ગરમ થઈ ગયું છે અને ચાલો તો હવે આપણે નાખી કેમ થાય છે. તો જો આપણે નાખી છે ચોળાફળી, તો જો ઉપર આવી ગઈ છે તળાઈ.
પપ્પા હું નાખું, પપ્પા હું નાખું એ મારા પપ્પા લઈ લે.
જો આવી ઉપર, જો કાંઈ કા ઉપર આવે છો, આવ્યું ને મસ્તી થઈ કા? નહીં, ના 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 ઘડીક ન નાખતી.
પપ્પા નાખ. કેમ
તો મિત્રો જો અત્યારે અમે બે બનાવીએ છીએ, હું ને મારી શ્રેયાંશી ચોળાફળી.
પપ્પા તમે તરો હું નાખું,
ક્યાં હું તળું જ છું બેટા, હાલ ને.
તમે તરો એને હું નાખું.
તો આપણે કહી દઈશ પેલા સબસ્ક્રાઈબરને કહી દે કાંઈક.
સબસ્ક્રાઈબ કરજો.
હા, બીજું બીજું શું કહેવાનું આપણે
બીજું અમે જો સોરાફળી બનાવી છે બી, પછી અમે આઈ
હવે? હા, <laughs> અડી ગયું. <laughs> પછી પછી શું બનાવી?
પછી અમે તો ને અમારા પપ્પા ચશ્મા છે એ છે ને એ સોડાફળી કરે છે એને હું છે ને એ તમે હું તો મીનું નાખતા હું નાખીશ.
હા હા એ હા હા હા
પછી છે ને એ મને આયા પતી ગયું, પપ્પા ફૂંક મારે છે.
હા અડી ગયું બસ.
પછી છે ને એ ફૂંક મારી દીધી.
હા
પછી આ સોરાફળી આવા નાખે છે.
હા,
પછી હું નાખું છું સોડા ફળી અને મારા પપ્પા તરે છે.
હા, કાઢવી છે. હાલો, તમારે ચોળાફળી ખાવી હોય તો તું ઘડી ખાઈ
કાઢી છે. પપ્પા તમે નો નાખતા, તમે નો નાખતા હો હવે. અને તમે નો નાખતા, હું નાખું હો. તમારો વારો હોય એ જોડે, મારો વારો નાખવામાં દાજી નો જતા. નાખો નાખો નાખો.
ઘડી ખમી જા. તો જઈ કેવી મસ્ત મજાની મિત્રો અત્યારે ચોળાફળી આપણી તૈયાર થઈ છે. જો તમે તમે જોઈ શકો છો. અને જો તો કેવી મસ્ત મજાની ચોળાફળી છે અને ઘરે બનાવવાની મજા જ કાંઈક અલગ છે મિત્રો. અને તમે જોઈ શકો છો કે કેવી અમારી શ્રેયન છે અત્યારે દાઝતા દાઝતા રહી ગઈ છે. અડી કીધું બેનને, પણ હવે દુકાન દુકાન કરતાં મિત્રો ઘરે બનાવવાની કંઈક મજા જ અલગ છે. અને આપણો ઘરની રસોઈ ઘરની જ રસોઈ. અને જો તો મસ્ત મજાની ફૂલાઈ છે.
પપ્પા પડી ગયું.
જો તો કેવી મસ્ત મજાની અત્યારે ફૂલાઈ.
સોડા ફળી રેડી થઈ ગઈ છે. આમ જુઓ
હા,
જુઓ, આ મોટી આ મોટી છે, આ નાની જુઓ.
હમ પછી
પછી જોઈ ગયો ઓલા પણ કાચી. અને અમે જુઓ ખાલી છે અત્યારે.
હમ
અને અમારા પપ્પા મસાલો નાખે છે. અને છે ને આ તમુરિયો જોવો ભાઈ, આ તમુરિયો ભાઈ છે ને એ રમત કરે છે, ખૂણામાં જાય છે. પછી છે ને એ આ તમુરિયા ભાઈ છે ને એ બહુ બટકું ભરે છે, બહુ બટકું ભરે છે. પછી આ જો આમ જો મારી મમ્મીનું કામનું, કાકીનું. પછી આ બધું જો અમે ખાવાનું છે અત્યારે. જો અમે ખાવી.
ખાઈ લીધી, કેવી મસ્ત છે.
હમ હમ હાલતાના.
તો મિત્રો ચોળાફળી આપણી તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની. જો કેવી મસ્ત લાગી એમ.
હમ
તો જો એક આપણે આજે ચોળાફળીનું જે હતું તે આપણે ચોળાફળી એક બનાવી કાઢી છે મોટી જબર. જો કેવી મસ્ત મજાની ચોળાફળી બની છે.
અરે ભાઈ,
અને જો તો આ આપણી ચોળાફળી એક તૈયાર થઈ ગઈ છે.
અને અમે આયા મસાલા નાખી છે.
અને જો તો મસ્ત મજાની ચોળાફળી તૈયાર થઈ ગઈ છે. અને ચાલો મિત્રો, તો આપણે મસ્ત મજાની ખાઈ લઈએ. તો મિત્રો આપણે ચોળાફળી તો બનાવી નાખી છે અને આપણે થાકી ગયા હતા જાગરો હતો કાલ રાતનો, આપણે સુવાઈ ગયું હતું. અને જો તો આ અત્યારે હેઠો બેઠો નથી ક્યાંય, ક્યારનો તોફાન કરે છે, જગાડી પણ આ દીધો, આ પણ છૂટો નથી ક્યારનો. અને જો તોફાની એટલો છે અહીં વાત જવા દીધો, ક્યાંય હેઠો નહીં બે જોજો જો ક્યાંય એટલે ક્યાંય નીચે હેઠો નહીં બે. કઈ ઊભો થઈ જા હાલ. મિત્રો હજી આપણે નક્કી તો નથી થતું ક્યાં જવાનું, કે જ્યાં જવાનું થાય છે ત્યાં ત્યાં હું તમને બધું બતાવતો રહીશ. અને ચાલો તો હવે આપણે ચા પીવી છે તો ચા પી લઈએ અને પછી જઈએ આપણે ક્યાં પ્રોગ્રામ છે આપણો. તો ચાલો આપણે હવે પછી મળીએ.
તાવ આવી ગયો.
તો પાણીપુરી કામ ખાસ તારો તાવ આવી ગયો?
તમે ઉધરસ નથી થઈ ગઈ તમને?
કોને? હા,
તો તમને ન ખબર.
હું ન ખવાય?
પાણીપુરી એટલે
કેમ? હું કામ હું કામ ન ખવાય કે તો મને
લે
ખાધી. તો મિત્રો મારા પપ્પા લાવ્યા છે પાણીપુરી અને હવે આપણે પાણીપુરી ખાઈ લઈએ. તો ચાલો હું ને શ્રેયંશી બે, બીજું તો કોઈ હતું નહીં પાણીપુરી ખાવાવાળા, અમે બે હતા તો પાણીપુરી ખાઈ લઈએ. હા, બધું બગડશે હો.
એટલે
તો મિત્રો ચાલો તો હવે આપણે પાણીપુરી આવી ગઈ છે અને હવે પાણીપુરી ખાઈ લઈએ. હું ને શ્રેયંશી, બીજું તો કોઈ હતું નહીં ઘરે, કારણ કે બધા બહાર ગયા છે ને મારા પપ્પા લાવ્યા છે પાણીપુરી. અને તો ચાલો હું ને શ્રેયંશી બે પાણીપુરી ખાઈ લઈએ. તો ચાલો તમારે ખાઈ હોય તો કહેતો કેવી લાગી પાણી?
પાણી.
આજે તો છોકરા રાખવામાં ટાઈમ વી ગયો તો હેઠો બે હેઠો બેસી જાય એમ કહું છું, પડી જાય ક્યાંક. હેઠો બેસ ને ભાઈ. હાલો નીકળો બહાર, હાલો નીકળ, ઉતરે, હાલો. તો જો આ ક્યાંય અત્યારે હેઠો બેસતો નથી અને આટલું તોફાન વધી ગયું છે ને આ સાહેબનું. હાલો જો આ બંદૂકના ઘા કરી દીધા અને જો ડોલનો ઘા કરી દીધો. જો સામે રમ. હાલો હાલો, આમ આમ નહીં, આમ હાલો. જો જો કબૂતર, હાલો ભાગો જાઓ, હાલો. તો મિત્રો તો આજે આપણે જવું છે અત્યારે બહાર અને તો ચાલો જઈએ. તો ક્યાં પ્રોગ્રામ છે નક્કી નથી થતું, તો ચાલો જઈએ. અને આ ભાઈ જો ક્યાં હેઠો જો અત્યારે પાછો આમાં ચડી ગયો છે. તો ચાલો મિત્રો, તો માર્કેટિંગ યાર્ડની અંદર હું ને મારો છોકરો આટો મારવા આવ્યો તો અહીંયા મેચ રમે છે કાં. અને જો તો અહીંયા બધા મેચ રમે છે. જો માર્કેટિંગ મેચ તો બધા રમે છે છોકરાઓ. અને જો તો આ જો કેમ રમે છે. અને જો તો અત્યારે છોકરાઓ પણ જો યાર્ડ માર્કેટ યાર્ડની આ છે સામે સામેની ઓફિસ છે માર્કેટિંગ યાર્ડની. અને જો તો અત્યારે તો દિવાળી છે આજે, એટલે આજે તો બધું બંધ છે દિવાળીના દિવસે. તો ચાલો મિત્રો, તો અમે આવ્યા છીએ ભાઈને આટો મરાવવા. તો જો એ તો ટર્નિંગ જ થઈ ગયો છે રમવામાં, એટલે કે કા જો દડો ગયો અને એ આમ જોવા ગયો છે. જો તો ચાલો મિત્રો, હવે આપણે તો હવે આપણે જવાનું છે. તો મિત્રો અત્યારે અમે જઈએ છીએ ઘરે અને અમારા ભાઈ જો રમતા હતા અત્યારે લગી પચીસને, તો હું ને મારો દીકરો જઈએ છીએ હવે ઘરે. તો ચાલો હવે મિત્રો જઈએ આપણે ઘરે, કારણ કે આજ દિવાળી છે એટલે આજે તો ઘરે બધું તૈયારી કરવાની છે. અને તો ચાલો હવે આપણે જઈએ ઘરે. જો આને તો હજી રમવું જ છે અહીંયા, એને જવું જ નથી હજી. ટી શર્ટ ઊંચું કર બેટા, નીચે કર, ટી શર્ટ નીચે કર.
रहे हो हम फटाकड़े से रह रहे हैं और मेरे पापा भी मेरे वीडियो बना रहे हैं और मिताली बहुत से वीडियो बना रही है और मैं भी बोल रही हूँ A B C D A B C D E F G S I J K L M N O P Q R S T U V W X Y Z.
તો મિત્રો, અત્યારે તો અમે છીએ અગાશી ઉપર છીએ, અમારા ઘરની અગાશી ઉપર.
B for ball, C for cat,
તો જો અત્યારે ને બાપ દીકરી બંને રમતા હતા અને છોકરી કે દોડો મારી પાસે, અને ફૂલ હાથી ગયા.
A for jump, J K for tiger, Y N for monkey, one seven O for umbrella, umbrella, for parrot, parrot, popat, U for umbrella, umbrella, P for parrot, parrot, પાપા મને એબી
અને અત્યારે જો હાવ શાંત વાતાવરણ છે અને હમણાં સાત વાગે સાત વાગે એટલે ફટાકડા ફૂટવાનું ચાલુ થઈ જવાનું છે. તો મિત્રો, ઠેઠ સુધી બનાવી રહેજો, હવે બ્લોગમાં મજા આવે છે. અને હા મિત્રો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો કરતા જજો અને ઘંટડી પણ દબાવતા જજો.
પપ્પા મને પપ્પા મને હિન્દી શીખવાડો ને.
અને જોઈએ આપણે સાત વાગ્યા પછી પાછા મળીએ. હું અગાશી ઉપર ને તમે જોઈ શકો છો કે તમને ફટાકડામાં કેટલો અવાજ આવી રહ્યો છે. તો જુઓ તો અત્યારે બધી જગ્યાએ ફટાકડા ફૂટે છે. અને હા બેટા,
હાલો ને આપણે ફટાકડા પર.
ફટાકડા ફોડવા છે? હાલો હા ફોડ્યું હો. જો તો આમ જો બધા જાય છે અત્યારે. અને જુઓ તો ફટાકડા બધા કેટલા બધા ફૂટે છે, અવાજ કેવો આવી રહ્યો છે. અને જ્યાં જુઓ ત્યાં ફટાકડા ફટાકડા. જુઓ તો જુઓ તો આમાં શું છે કે ઠેઠ એક જગ્યા નથી બાકી બધી. તો મિત્રો, તમે જોઈ શકો છો કેવો અવાજ આવી રહ્યો છે. અને તમે જુઓ તો કેવો ફટ ફટાફટ ફટાફટ આવો અવાજ આવી રહ્યો છે. અને જ્યાં ચારો કોર તમે જોઈ શકો છો એકલા ફટાકડા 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 જ અવાજ આવી રહ્યા છે. જુઓ તો હા, સામે જુઓ તો કેવા મસ્ત મજાનું અત્યારે બિલ્ડિંગ શણગાર્યું છે. અને જ્યાં ભાળો ત્યાં ફટાકડા ફટાકડા ફૂટી રહ્યા છે. અને મિત્રો, તો હવે મળીએ આપણે કાલે. અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂર બતાવજો કમેન્ટમાં. અને નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો. અને તો મિત્રો, મળીએ હવે કાલે બીજા બ્લોગમાં. તો જય બધાને, જય માતાજી, હર હર મહાદેવ.